ખેરાલુના ડભાડ ગામે વિકસિત ભારત યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ખેરાલુ ધારાસભ્ય, ખેરાલુ મામલતદાર રહ્યા હાજર. આજરોજ તારીખ 6/1/2024ના શનિવારે સવારે ડભાડ ગામે વિકસિત ભારત યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેમાનોના સ્વાગત બાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર અલ્કેશભાઈ શાહના માર્ગદર્શનમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાણસોલના કર્મીઓ દ્વારા ટીબીના દર્દીઓનું સ્ક્રીનિંગ, એનસીડી સ્ક્રીનિંગ તથા પ્રધાનમંત્રી આભા કાર્ડ બનાવી આપવાની કામગીરી સાથે ટીબીના દર્દીઓને ન્યુટ્રિશન આપવામાં આવ્યું હતું. સાથે જ આયુષ્માન ભારત અને મા કેર અંતર્ગત લાભ મેળવેલ લાભાર્થીઓએ પોતાની વાત રજૂ કરી હતી. ખેરાલુ ધારાસભ્યએ પોતાના સંબોધનમાં જનતાને સરકારી યોજનાના લાભ લેવા માટે અપીલ કરી હતી. ધારાસભ્યની સાથે ખેરાલુ મામલતદાર, જિલ્લા ડેલિગેટ ઇન્દુબેન, નિવૃત્ત ડીવાયએસપી એમડી ચૌધરી સહિત ચાણસોલ આરોગ્ય કેન્દ્રના કર્મીઓ હાજર રહ્યા હતા. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.